તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ એન્ડ રાધે રાધે. તો ફરીથી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે નીકળી ગયા છીએ જો આપણો લીલા ટ્રેક્ટરને લઈને. આજે આપણે આખો દિવસ રોટાવેટરનું કામકાજ છે, તો બને રહેજો ઠેઠ વિડીયોમાં. અને એક ભાઈની કોમેન્ટ આવેલી હતી કે ભાઈ, એવરેજનો વીડિયો બનાવો, આપણો સોલિસ ટ્રેક્ટર છે 4415, એના માટે. તો આપણે ભાઈ એવરેજનો વીડિયો પણ બનાવીશું ને થોડાક ફ્રી થઈ જાય થોડાક એટલે એવરેજનો વીડિયો બનાવીશું આપણે, કેટલી એવરેજ આપે છે એને, આપણો ફાર્મ ટેક પણ કેટલો આપે એનો પણ વીડિયો બનાવીશું. જો આપણે લીલો ઘોડો લઈને નીકળી જશે આપણા મકસદ ઉપર. આજ આપણે આખો દિવસ ટૂંકમાં રોટાવેટરનું કામ છે આજ બધું આખો દિવસ. તો બન્યા રહેજો ઠેઠ સુધી આપણા વિડીયોમાં અને આગળ બધું દેખાડી. આજે ભાઈ આપણે આ જયેશભાઈ રાતડિયાનો કહેવાય, આમાં બધો બગીચો બનાવેલો છે. આમ દેખાય છે નાગબાઈ માનું મંદિર છે. આપણે જામકંડોરણા ખજુડા રોડ ઉપર આવેલા, કોકથી આવો તો આવજો, બહુ મસ્ત મજાનું લોકેશન છે. જવારીઓ નાગબાઈ માતાજીનું મંદિર છે. અને થોડુંક ભાઈ શરદીને તાવ આવી ગયો, એના કારણે થોડોક અવાજ આપણો થઈ ગયો છે. તમારા બધાને આશીર્વાદથી થોડુંક હવે એક બે દિવસથી સારું છે. જો આ નાગબાઈ માનું મંદિર છે, ફરવા આવો તો મસ્ત મજાની જગ્યા છે, સરસ એવું લોકેશન છે. આપણે જવાના નાગબાઈ માનું મંદિરની સામે. ફાઇનલી મિત્રો, આપણે આપણા લોકેશન ઉપર પૂકી ગયા છીએ અને કંઈક આપણું કામ તો આવું થાય છે, એકદમ જોડે લોટ થઈ જાય છે. જો આપણે બીજા લોમાં હાલે છે. વિડીયોમાં અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને અમારા નવા વીડિયો તમારા સુધી પહોંચી રહે. આપણે આ સિંગલ ધરાનો રોટાવેટર છે. કાલે આપણે ડબલ ધરાને હાંક્યું, આ સિંગલ ધરાનું હાંકવાનું છે, કેમ કે આ જમીન થોડીક વાયરી ગઈ એટલે સિંગલ ધરાનો રોટાવેટર પણ હાલે. તો હેલો મિત્રો, તો આજ આપણે ખેતર આપણા ખેતર થઈ ગયું છે કમ્પ્લીટ. હવે આપણો આ ખેતર હવે જવાનું છે આપણે આડી ખાવા. જો, એકદમ સરસ મજાનું હાલીને કમ્પ્લીટ થઈ ગયું છે. તો હેલો મિત્રો, તો આપણે ખેતર થઈ ગયું છે કમ્પ્લીટ ને છેટા મોટમ લઈ લીધી છે. હવે ભાગવાનું છે ઘરે. ઘરેથી એક બીજા ભાઈનો ફોન આવે એટલે ત્યાં જવાનું છે. જો, કેમ એકદમ સરસ મજાનું ખેતર બનાવી દીધું છે, જોઈ લો તમે. આપણું કામ ભાઈ કેમ છે કહેજો જરીક કોમેન્ટમાં. આ ઊભા છે અમારા કલાભાઈ. હેલો મિત્રો, તો આપણે હાંકતા હાંકતા નીકળી ગયા, ગામ પાસે પૂગવા આવ્યા. તો આ છે અમારા જામ કનોડાનું સ્ટેડિયમ, જ્યાં આઈપીએલ ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. આપણે મિની આઈપીએલ કહીએ તો સરસ મજાનું સ્ટેડિયમ બનાવેલું છે. આપણા જયેશભાઈનું ગ્રુપ છે અહીંયા આખું. આપણે કનોડા પૂગવાની તારીમાં થઈ. હવે અહીંથી ધોરાજીનો રોડ આવી ગયો છે. જો, અહીંથી ધોરાજી, આમ જામ કનોડા, આ બોર્ડ. આમ ધોરાજી વયો જાય ને આમ આપણે જવાના જામ કનોડા. હાલો મિત્રો, ફાઇનલી આપણે ખાઈ પીને આવી ગયા છીએ બીજા લોકેશન ઉપર આપણા. એમાં જો આપણે ઉથલ મારવાનું ચાલુ કરી દીધું છે. અહીંયાથી આપણે આડી કહે આવેલા છે આ વખતે ને થોડીક મજા વધારે બગડી ગઈ છે. થોડીક તબિયત બગડવા માંડી છે, શરદી ને ખાંસી ને એવું બધું થઈ ગયું છે. બન્યા રહેજો ઠેઠ સુધી આપણા વિડીયોની અંદર. હેલો મિત્રો, તો આપણે રોટાવેટર રાખવા આવ્યા હતા. રોટાવેટરનું કામકાજ પૂરું થઈ ગયું, બે કટકા હાકીને. જો, સરસ મજાની હાંજ પડી ગઈ છે ને આપણી થોડીક મજા પણ બગડી ગઈ છે. શરદીનો ભાગ થોડોક વધી ગયો છે, તાવ ને બધું આવવા માંડ્યું છે. તો બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં. જો, આપણે ટ્રેક્ટર કાઢી લીધું છે બહાર. તો મિત્રો, આપણે બે કટકામાં હાકીને કમ્પ્લીટ થઈ ગયું છે ખેતરું બે. જુઓ, ખેડૂતોની મગફળી કમ્પ્લીટ થઈ ગઈ છે બધા ખેડૂતની ઘણા ખરા. ને ટેકાના ભાવમાં લોસામાં થોડુંક અટકેલું છે. ભાવ તો પૂરો આપે, પણ 3.5 ખાંડીની લિમિટ આપેલી છે. એના હિસાબે આ બધી માંડવી પડી ગઈ. તો આમાં આપણે હાકી નાખ્યું. બન્યા રહેજો આપણા વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરતા રહે, જેથી કરીને અમારા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને અમારી ચેનલની મુલાકાત લેજો. તો મિત્રો, ડેમનું પાણી ઘણા ખરા ખેતરો ડૂબી ગયા છે ડેમમાં ઉપરના પાણીના કારણે ભરાણો. બાકી અહીંયા વરસાદ તો આપણે ઓછો હતો. ડેમ તો ભરાઈ ગયો છે આખો, વાંધો નહીં આવે ઓલ ઓવર. વરસાદ જોકે ઓછા છે, પણ આજે ઉપર વરસાદ સારા છે, એના કારણે ડેમમાં આપણે ખેતરોના ઘણા ખરા ડૂબી ગયા છે. તો હેલો મિત્રો, આપણે બે ટ્રેક્ટર એકારે લઈને હાંકવા ગયા, હાલતા કરી દીધા છે. બેને રોટાવેટરમાં કરી દીધા હાલતા. જો તમને હમણાં બીજું ખેતર, બીજું ટ્રેક્ટર બતાડું. જો હવે આપણું બીજું ટ્રેક્ટર આવ્યો છે. એક ખેતરમાં મીકા, બે વસાળા, બે વસાળા જે મીકા હે. જો ભાઈ, ફૂલ બાકાજી કી બોલો. જો. એટલે મિત્રો, બે ટ્રેક્ટર તો આપણે રોટાવેટર હાકીને કમ્પ્લીટ થઈ ગયા છે અને નીકળી ગયા તરકા હરખી હવે આપણે ઘર તરફ જવા. તો બન્યા રહેજો ઠેઠ સુધી આપણા વિડીયોમાં.